Krishna કુકિંગ્સમાં હું તમારું સ્વાગત કરું છું. આજે આપણે નવી રીતે લઈને આવેલા છીએ પનીર સ્ટફ રોલ સાબુદાણાના. તો અહીંયા સાબુદાણાથી જ આપણે તેના પનીર રોલ બનાવીશું. તો અહીંયા મેં અડધો ગાજર છો ધોઈને છોલીને છીણી લીધું છે અને એક ચોથાઈ જેટલું બીટ લીધું છે, તેને પણ છોલીને છીણી લઈશું. અહીંયા એક બાફેલું બટાકું લીધું છે, તેને પણ સરસ મજાનું છીણી લેવાનું છે. બધી વસ્તુને સારી રીતે છીણી લેવાનું. પછી અહીંયા લગભગ ત્રણથી ચાર ચમચી જેટલા શેકેલા શિંગદાણાનો ભૂકો લેવાનો છે. એક ચમચી સફેદ તલ લેવાના છે. અહીંયા લગભગ બે વાડકી જેટલા સાબુદાણા પલાળી લીધા છે, તેને લગભગ દોઢ કલાક માટે મેં પલાળી દીધા હતા. અહીંયા દોઢ ચમચી જેટલી દળેલી ખાંડ નાખી દઈશું. ટેસ્ટ પ્રમાણે મીઠું નાખવાનું છે. અડધી ચમચી શેકેલા જીરા પાવડર નાખવાનો છે. ત્રણથી ચાર ચમચી જેટલો આપણે રાજગરાનો લોટ લેવાનો છે. જો તમને મારો આ વિડીયો ગમે ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, બેલાઇકન દબાવજો અને કમેન્ટ કરજો. અહીંયા આપણે લીલા મરચાં સમારીને લઈશું. તો અહીંયા બે તીખા લીલા મરચાં લીધા છે અને એક મોળું મરચું. પછી આપણે તેમાં અડધું લીંબુ નીચોઈ લઈશું. તમે તીખું ખાઈ શકો તે પ્રમાણે લીલા મરચાં નાખવા અને પછી અડધો ઇંચ જેટલું આદું છીણીને નાખી દેવાનું છે. પછી બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો તમે આ રીતે પનીરવાળા સ્ટફ રોલ નહીં બનાવ્યા હોય સાબુદાણાના તો જરૂરથી બનાવજો. આ રીતે બધી વસ્તુને સરસ મજાનું મિક્સ કરી લેવાનું અને પછી તેને ટેસ્ટ કરી લેવાનું, બધી વસ્તુ બરાબર હોય તો આપણે તેને સાઈડ પર મૂકી દઈશું લોટ બાંધીને, એટલે કે સાબુદાણાનું. પછી અહીંયા આપણે પનીરના લાંબા પીસ કરીશું. તમે નાના મોટા તમારા હિસાબે કરી શકો છો. અહીંયા લાંબા રોલ બનાવવાની છું. પછી ટેસ્ટ પ્રમાણે તેમાં મીઠું અને લાલ મરચું નાખી દેવાનું છે અને થોડુંક લીંબુ નીચોઈ દેવાનું છે અને બરાબર બધી વસ્તુને પનીરને કોટ કરી લેવાનું છે, લાલ મરચું અને મીઠું. તો આ રીતે તેનું કોટ થઈ ગયું છે. પછી આપણે બંને હાથમાં તેલ લગાવી દેવાનું છે અને જે સાબુદાણાનું મિશ્રણ તૈયાર કર્યું હતું તેને આ રીતે મુઠ્ઠી વડે તે રીતના લાંબા રોલ વાળી દેવાના અને પછી તેને દબાવી લેવાનું વચ્ચે અને વચ્ચે પનીર મૂકી દેવાનું છે. પછી અને તેને કવર કરી લેવાનું છે અને આ રીતે પનીર ન દેખાય તે રીતનું કરવાનું છે. તો આ રીતે લાંબા લાંબા રોલ બનાવી લેવાના છે આપણે. તો આપણું સરસ મજાના લાંબા રોલ તૈયાર થઈ ગયા છે પનીરના. પછી આપણે આપણે બીજો પણ રોલ કઈ રીતે બનાવો તે ફરીથી તમે જોઈ શકો છો. તો આ રીતે તેને દબાવી લેવાનું છે, પછી વચ્ચે પનીર મૂકી દેવાનું અને તેને આ રીતે બધી બાજુથી કવર કરી લેવાનું છે. તો સરસ મજાના આપણા રોલ તૈયાર થઈ ગયા છે. હવે પહેલેથી મેં તેલ ગરમ કરવા મૂકી દીધું હતું, તો તેમાં આપણે એક એક કરીને રોલ મૂકીશું.
અને એકદમ મીડિયમ તાપે તેને તળવા દેવાના છે, ક્રિસ્પી થાય ત્યાં સુધી. તેલ એકદમ ગરમ થઈ ગયું હોય તો ગેસને બંધ કરી દેવો. પછી થોડીક વાર રહીને પાછો તેને ચાલુ કરીને આપણે રોલ તળી લેવાના, ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી. તો આપણા સરસ મજાના ક્રિસ્પી રોલ તૈયાર થઈ ગયા છે. તો તમે પણ આ રીતે જરૂરથી બનાવજો, ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો અહીંયા ચા સાથે મેં તેને સર્વ કર્યા છે. તમે ચટણી સાથે પણ સર્વ કરી.